સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અનર્થ દંડ વિરમણ અંગે છે. શ્રાવકના બાર વ્રતોમાં આ આઠમું વ્રત છે. ગુણ વ્રતોનું એક વ્રત છે. શ્રાવકનો, મુમુક્ષુ સાધકનો આ ગુણ છે કે બિન પ્રયોજનમાં પડવું નહીં. હે પ્રભુ, વિના પ્રયોજને આત્મા દંડાય છે, તેથી હવે હું નિવર્તું છું. ચાર પ્રકારે અર્થ વિના જીવ દંડાય છે. માઠું ધ્યાન એટલે આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, પ્રમાદ કરવાથી અને આસક્તિ ભાવથી. આળસને લીધે બીજાના પ્રાણહરણ થાય તેવી ક્રિયાઓ, જેમ કે એઠા વાસણ ખુલ્લા રાખવા, પંજ્યા વિના ચૂલા, ગેસ બર્નર સળગાવવા, ઘી, તેલ, દૂધ, દહીં, છાશ, શરબત કે ખાદ્ય સામગ્રી વગેરેના વાસણો ખુલ્લા રાખવા વગેરે. બાથરૂમમાં ગરમ પાણી સ્નાન કરવા માટે કાઢ્યું હોય અથવા કપડાં ધોવા સાબુનું પાણી બનાવ્યું હોય તે બાલદી વગેરે ખુલ્લા રાખવાથી ત્રસ જીવોની હિંસા થાય છે. જીવ પોતાની બેદરકારી અને લાપરવાહીથી ઘણા જીવોના ઘાતનો ભાગીદાર નિમિત્ત બને છે, જે સહજ ટેવ પાડવાથી ટાળી શકાય છે. એકવાર એ ઢાંકવાની પ્રથા પાડી કે ઘરના બધા સદસ્યો ટેવાઈ જાય અને પછી ખાસ મહેનત કે તકલીફ પણ પડે નહીં. હિંસા થાય તેવા શસ્ત્રો કોઈને આપવાથી, ચપ્પુ, છરી, ભાલા, તલવાર, બંદૂક વગેરે અથવા તો પાપ કર્મનો ઉપદેશ કે સલાહ આપવાથી જીવ અનર્થ દંડે દંડાય છે. હિંસાકારી હથિયારો ભેગા કર્યા હોય, જૂના હથિયારોને નવા કરાવ્યા હોય તે પણ ભાવ હિંસાનું કારણ છે. વિષય વિકાર વધે તેવા વચનો બોલવા કે આંખ, મુખ, હાથ વગેરેથી કુચેષ્ટા કરવી, હાંસી, મજાક મશ્કરી કરવી, એપ્રિલ ફૂલ બનાવવા કે જૂઠ વાતો બનાવી સામાવાળાને ધ્રાસકો પડે તેવું બોલવું, આવા પાપો સહેજે ટાળી શકાય છે. આ બધા અનર્થદંડના ભાગ છે. જેમ તેમ નિરર્થક બોલો બોલી જીવ કર્મ બાંધ્યા કરે છે. ઉપભોગ પરિભોગની વસ્તુઓમાં અતિ આસક્ત ભાવ રાખ્યા હોય તે પણ અનર્થદંડના ખાતામાં આવે છે. તે વાપરે કે ન વાપરે, વસ્તુ વાપર્યા વિના પણ, ભોગવ્યા વિના પણ જીવ દંડાય છે. હવે ગુણ ખીલ્યો, ન કરેમી ન કારવેમી મણસા વૈસા કાયસા. મનથી કરું નહીં, વચનથી કરું નહીં, કાયાથી કરું નહીં, બીજા પાસે કરાવવું પણ નહીં અને કરતાને અનુમોદન પણ આપવું નહીં. પરમ કૃપાળુદેવે પુષ્પમાળામાં વચનામૃત બે બ્યાસીમાં બોલમાં કહ્યું છે કે આ જે પળે તું મારી કથા મનન કરે છે તે જ તારું આયુષ્ય સમજીને દોરાજે, બાકી બધું ભાવ મરણના ખાતામાં.
બધા પ્રકારની વિકથા, દેશકથા, રાજકથા, ભોજનકથા અને સ્ત્રીકથા પ્રમાદના ખાતામાં ગણાય છે. સામાન્ય જણાતા વાતચીતના પ્રસંગો જેમ કે જમણવારમાં આઈટમ બહુ સારી કે ખરાબ હતી તે પણ અનર્થદંડ છે. પરમ કૃપાળુદેવ મનસુખ કિરીટચંદ મહેતાને બોધમાં જણાવે છે કે અમને કોઈ વિકથા કરે તો ઊંઘ આવે છે. જીજીબાના લગ્ન પ્રસંગની વાત અંગે સૌભાગભાઈને કૃપાળુદેવ કહે છે કે અનઅવસર અર્થ ધ્યાન છે. વચનામૃત પાંચસો સત્યાવીસ અને વચનામૃત ત્રણસો ચારમાં સૌભાગભાઈને બોધે છે કે અમને વ્યવહારની વાતોમાં કંટાળો આવે છે. મોક્ષમાળા શિક્ષાપાઠ પહેલો વાતનાને ભલામણ, તેમાં લખ્યું છે કે નહીં વાંચવા યોગ્ય વાંચીને જીવ સમય વેડફે છે, નીચ ગતિ બાંધે છે. પૂજ્ય બ્રહ્મચારી કહે છે કે જીવને વાંચતા જ નથી આવડતું, ધર્મનું વાંચતા પણ નથી આવડતું. તેથી મોક્ષમાળામાં પહેલો પાઠ કૃપાળુદેવે વાંચનારને ભલામણ એ મથાળે લખ્યો. ચોવીસ કલાકના દિવસમાંથી સંસાર પ્રયોજન અર્થે બે પ્રહર એટલે છ કલાકનો સમય ફાળવ્યો છે, પણ જીવ પ્રમાદને લઈને આખું આખું એમને વેડફે છે. ક્ષણ ક્ષણ કરતા અનંતકાળ વહી ગયો, સિદ્ધિ થઈ નહીં. ધર્મને નામે બિન પ્રયોજનમાં રાચીને મેરુ પર્વતની ઊંચાઈ, પૃથ્વીનો આકાર ગોળ કે સપાટ અને એકેન્દ્રી વગેરેની વાતો કે ભગવાનનું ગર્ભરણ થયું હશે કે નહીં, અને ઉપાદાન અને નિમિત્ત ઉપાદાન અને નિમિત્ત તેમાં જ અમૂલ્ય એવો સમય વેડફી જીવ જ્ઞાનીના બોધથી દૂર ફંટાઈ જાય છે. નરક ગતિ, દેવગતિ આ બધું ભય અને લાલચ બતાવવા વર્ણવ્યું છે. આ દલીલો આગળ ધરી જીવ ભારે કર્મો સેવતા પણ અચકાતો ખચકાતો નથી. દેવ નરકની ગતિ અને માત્ર જીનદેહ પ્રમાણ અને સમવસરણ વગેરે સિદ્ધિના બાહ્ય વર્ણનમાં જે બધો સમય વેડફે, અંતરંગ ગુણો કેળવવા ઊંડો ઉતરે નહીં, તો તે પણ શ્રી આત્મતત્ત્વ શાસ્ત્રમાં મતાર્થીના લક્ષણમાં ગણાયું છે. પર્વના મોટા દિવસોમાં, પર્યુષણ વગેરેના દિવસોમાં કથાનકની વાતો દરમિયાન માત્ર રાજારાણીની વાતમાં સમય ન વેડફાઈ જાય એમ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ તાકીદ કરી છે. છાપા સમાચાર અને આજના યુગમાં યુટ્યુબ, ટીવી, રેડિયો, વિડીયોમાં આત્માર્થ સિવાયની દેશ દુનિયાની ખબરો, ગીત, સંગીત, રંગ, રાગ, રોશની વગેરે કુસંગ અને વિકથાના ખાતામાં આવે છે. ઉચ્ચ અભ્યાસ અર્થે પણ ભણવામાં ફિલોસોફી વગેરે વિષય લેવો છે, તેમાં પણ ખરું અધ્યાત્મ નથી તો કાળક્ષેપ જેવું થાય અને જીવ આગળ જતા પોથી પંડિત પણ બની જવા સંભવે છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ તાકીદ કરી છે. આજીવિકા પૂરતું ઘણું વધુ મેળવવા જીવ વધુ ઉપાધિવાળા ક્ષેત્રે, પરદેશ કે અનાર્ય વાતાવરણમાં જાય તે અંગે પણ કૃપાળુદેવે મના ફરમાવી છે. પોતાના અંગે ઉલ્લેખ કરતા કૃપાળુદેવ કહે છે કે અંગ્રેજી ન ભણે તો સારું, વિકલ્પો વધત.
જ્યોતિષ વગેરે વિદ્યા કલ્પિત ગણી મુમુક્ષુએ ત્યજી દેવા યોગ્ય કહી છે. પૂજ્ય પ્રભુશ્રીજીએ તો મતભેદવાળા સાથે વચનામૃત વગેરે વાંચવાની પણ મના ફરમાવી છે. તેવાઓ સાથે ધર્મ વિષયક ઉઠક બેઠક ન રાખવાનો બોધ છે. વિકથા એ મોહનીય કર્મનો છાક છે. મહામોહનીય કર્મથી બુડે ભવજળમાંય. જે પોતે મુમુક્ષુ છે એમ માને છે તેણે તો બહુ ચેતવા જેવું છે. જીવને વિલો મૂકવો નહીં, નહીં તો આર્ત ધ્યાનથી સત્યાનાશ વાળી દેશે એમ પણ તેઓ બોધમાં જણાવતા. રતિ અરતિ કરવાથી આર્ત ધ્યાન થઈ તિર્યંચ ગતિ થાય છે અને રૌદ્ર ધ્યાન થાય તો જીવ નરક ગતિએ પડે છે. આવા આઠમા વ્રતને વિશે આજના દિવસ સંબંધી ભૂતકાળમાં કોઈ પણ પાપ દોષ લાગ્યો હોય અનાદિકાલથી આજ સુધીમાં, તો પરમ કૃપાળુદેવની સાક્ષીએ તસ્મિચ્છામિ દુક્કડમ, તે મારું દુષ્કૃત ફોગ જાવો, નિષ્ફળ થવો. ભૂતકાળની ક્ષમા સફળ જો હોય ભવિષ્યની પ્રતિજ્ઞા. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો, ખરેખર એમ ભાસે વેદન થાય તો કૈવલ્ય પ્રગટે. બાહુબલજીને પ્રગટ્યું, ભરત ચક્રવર્તીને પ્રગટ્યું અને તમો સાધુ શેના? પરમ કૃપાળુદેવની આ ટકોરે પૂજ્ય પ્રભુશ્રીજીને આ કાળે કૃપાળુદેવે ચોથા આરાના મુનિ બનાવ્યા. વચનામૃત ચારસો ત્ર્યાસીમાં કૃપાળુદેવે સૌભાગ્યભાઈ પર લખ્યું છે કે કવિતા કવિતા અર્થે નહીં પણ ભગવત ભજન અર્થે છે. અને જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, વિવેક આવ્યો નહીં કે સમાધિ થઈ નહીં, તે વિદ્યાને વિશે રૂડા જીવે આગ્રહ કરવા યોગ્ય નથી એમ બોધ્યું છે. વચનામૃત સાતસો ઓગણપચાસમાં બોધ્યું કે જ્ઞાનનું ફળ વિરતિ છે. વિતરાગનું આ વચન સર્વ મુમુક્ષુએ નિત્ય સ્મરણમાં રાખવા યોગ્ય છે. જે વાંચવાથી, સમજવાથી તથા વિચારવાથી, આત્મા વિભાવથી, વિભાવના કાર્યોથી અને વિભાવના પરિણામથી ઉદાસ ન થયો, વિભાવનો ત્યાગી ન થયો, વિભાવના કાર્યોનો અને વિભાવના ફળનો ત્યાગી ન થયો, તે વાંચવું, તે વિચારવું અને તે સમજવું અજ્ઞાન છે. વિચાર વૃત્તિ સાથે ત્યાગ વૃત્તિ ઉત્પન્ન કરવી તે જ વિચાર સફળ છે એમ કહેવાનો બોધ છે અને તે જ પરમાર્થ છે. વચનામૃત પાંચસો બાવીસમાં કૃપાળુદેવ બોધે છે કે લોક પ્રસંગમાં રહીને જે નિષ્ફળ નિર્લક્ષ્ય સાધન કર્યા તે પ્રકારે હવે સત્પુરુષને યોગ્ય ન કરતા જરૂર અંતરાત્મામાં વિચારીને દ્રઢ પરિણામ રાખીને જીવ આ યોગને વચનને વિશે જાગૃત થવા યોગ્ય છે, જાગૃત રહેવા યોગ્ય છે અને તે તે પ્રકાર ભાવી જીવને દ્રઢ કરવો કે જેથી તેને પ્રાપ્ત જોગ અફળ ન જાય. ધર્મને નામે થતી ક્રિયાઓમાં પણ આ લક્ષ્ય રાખવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. વચનામૃત સાતસો ત્રણ અને સાતસો ચારમાં કૃપાળુદેવ બોધ્યું કે જ્યાં સુધી બને ત્યાં સુધી જ્ઞાની પુરુષના વચનને લૌકિક દ્રષ્ટિના આશયમાં ન ઉતારવા યોગ્ય છે અને અલૌકિક દ્રષ્ટિએ વિચારવા યોગ્ય છે. તે અલૌકિક દ્રષ્ટિના કારણો સામા જીવને હૈયે જો બેસાડી શકવાની શક્તિ હોય તો બેસાડવા, તો પોતાનું એ વિષયમાં વિશેષ જાણપણું નથી એમ જણાવવું તથા મોક્ષ માર્ગમાં કેવળ લૌકિક વિચાર હોતો નથી એ આદિ કારણો યથાશક્તિ દર્શાવી બનતું સમાધાન કરવું, નહીં તો બને ત્યાં સુધી તેવા પ્રસંગથી દૂર રહેવું એ ઠીક છે.
વચનામૃત સાતસો ત્રણમાં બોધ્યું કે જ્યાં સુધી બને ત્યાં સુધી લૌકિક પ્રશ્નોત્તરમાં પણ વિશેષ ઉપકાર વિના પડવું ઘટે નહીં. તેવા પ્રસંગોથી કેટલીક વાર પરમાર્થ દ્રષ્ટિ ક્ષોભ પમાડવા જેવું પરિણામ આવે છે. એટલે ધર્મને નામે પણ જીવ જે જે ક્રિયાઓ કરે છે ત્યાં પણ જીવે ચેતવાનું છે અને અનર્થદંડથી વિરમવાનું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.